નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે ટેકાના ભાવે ખરીદીના જે ફોર્મ શરૂ થઈ ગયા છે તેના વિશે ચર્ચા કરીશું. તો ટેકાના ભાવે જે ખરીદીના ફોર્મ છે તેની ઓનલાઈન નોંધણી ક્યાં અને ક્યારે કરાવવી, અરજી માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે એટલે કયા કયા પુરાવા જોઈશે તેની ચર્ચા કરશું. ટેકાનો ભાવ શું જાહેર થયો છે અને ટેકાના ભાવની ખરીદી કઈ તારીખથી ચાલુ થશે તેના વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ, ખેડૂતો માટે કોઈ નવીન યોજના કે કોઈ સ્કીમ આવતી હોય તો તેનો વિડીયો બનાવતા વાર લાગે, પણ મેસેજ દ્વારા આ માહિતી તાત્કાલિક પહોંચી જતી હોય છે. તો આ માહિતી તાત્કાલિક મેળવવા માટે અમારી આ કિસાન સમૃદ્ધિ ચેનલને ફોલો કરવી. આ ચેનલની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. આ ચેનલને ફોલો કરવા માટે સ્ક્રીનમાં દર્શાવ્યા મુજબ આ ફોલો બટનને ટેપ કરશો એટલે તમે અમારી આ કિસાન સમૃદ્ધિ ચેનલમાં જોડાઈ જશો અને માહિતી તમને તાત્કાલિક જ મળતી થઈ જશે. મેસેજમાં મળતી માહિતી ટૂંકમાં હોય છે, તેથી તેને માહિતી વિગતમાં જોવા માટે આપણે પછીથી જે વિડીયો અપલોડ કરીએ તે વિડીયો સંપૂર્ણ જોઈ લેવો, જેથી જે યોજનાનો આપણને સંપૂર્ણપણે ખ્યાલ આવી જાય. રવિ સિઝનમાં મિનિમમ સપોર્ટ પ્રાઇસ એટલે ટેકાના ભાવની સ્કીમ હેઠળ ચણા અને રાયડો માટે તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસથી નવ માર્ચ બે હજાર પચીસ સુધી વીસ દિવસ સુધી ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલુ રહેશે. હવે આ યોજના હેઠળ ચણા અને રાયડો માટે જે ટેકાના ભાવ છે તે શું રાખવામાં આવ્યા છે? તો ચણા માટે પાંચ હજાર છસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા એક હજાર એકસો ત્રીસ પ્રતિ મણ, એક મણના રૂપિયા એક હજાર એકસો ને ત્રીસ રાખવામાં આવ્યા છે. અને રાયડા માટે રૂપિયા પાંચ હજાર નવસો ને પચાસ પ્રતિ ક્વિન્ટલ એટલે કે રૂપિયા એક હજાર એકસો ને નેવું પ્રતિ મણ, એટલે એક મણના એક હજાર એકસો ને નેવું રૂપિયા રાખવામાં આવ્યા છે. હવે જે આ ફોર્મ છે ટેકાના ભાવના તે કઈ જગ્યાએ ભરવાના છે? તો આપણે ગ્રામ્ય કક્ષાએ જે પંચાયત ખાતે જે વીસી હોય, વિલેજ કોમ્પ્યુટર એન્ટરપ્રિન્યોર, તેના મારફતે જ જે નાફેડના જે ઈ સમૃદ્ધિ પોર્ટલ છે તેના પર તેની ઓનલાઈન નોંધણી કરાવી શકાશે. આ ફોર્મ ભરવા માટે કયા કયા પુરાવા જોઈશે? તો આ પુરાવામાં આધાર કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ, સાત બાર અને આઠ અને પાક વાવેતરનો દાખલો, જે તલાટી શ્રીની સહીવાળો દાખલો જે પાક વાવેતરનો હોય છે તે આપણે આ ફોર્મ ભરવા માટે ઉપયોગમાં લેવાનો રહેશે. ઓનલાઈન નોંધણીના ફોર્મ નવ માર્ચ બે હજાર પચીસના રોજ પૂર્ણ થશે. તો હવે ખેડૂતોને પ્રશ્ન હોય કે ખરીદી ક્યારે શરૂ થશે? તેના પાંચ દિવસ જ બાદ તારીખ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ જે ખરીદી છે વિવિધ ખરીદ કેન્દ્રો પરથી ખરીદી કરવાનું ચાલુ થઈ જશે.
તારીખ વાઇઝ જે માર્કેટિંગ યાર્ડમાં જે વારા હોય છે તેમાં ખેડૂતોને જણસી કઈ તારીખે લઈ જવી તેની જાણ નજીકના એપીએમસી યાર્ડ દ્વારા ખેડૂતોને એસએમએસ દ્વારા જાણ કરવામાં આવશે. જો ખેડૂત મિત્રો તમને અમારા વિડીયો સારા લાગતા હોય તો આ વિડીયોને લાઇક કરવો, આ વિડીયોને પોતાના ખેડૂતોના ગ્રુપમાં શેર કરવો અને આવી અવનવી માહિતી માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.